તો કેરા શિવ મંદિર, આ પણ શિવ મંદિર છે, આ પણ શંકર ભગવાનનું મંદિર છે અને બહુ પ્રાચીન મંદિર છે. કેવું દેખાય છે? આવું દેખાય છે. સાઈડ વ્યૂ છે, ફ્રન્ટ વ્યૂ છે. તો ફ્રન્ટ વ્યૂથી તમે જોશો તો આ રીતના જોવા મળશે, ખંડેર હાલતમાં છે, ઓબ્વિયસલી બહુ પ્રાચીન છે. અને સાઈડ વ્યૂથી તમે જોશો તો આ રીતનું તમને મંદિર ઉપર જોવા મળશે. ઓટલા ઉપર આ રીતના તમને આ રીતના મંદિર જોવા મળશે. ઓકે, તો કેરા શિવ મંદિરની વાત કરીએ તો ક્યાં આવેલું છે? કચ્છની અંદર છે. તો કચ્છ જિલ્લાના ભુજ નજીક આવેલા કેરા ગામે ભગવાન શિવને સમર્પિત એક પ્રાચીન મંદિર છે, જે લાખેશ્વર મહાદેવ મંદિર તરીકે પણ ઓળખાય છે. તો કોઈક જગ્યાએ કેરા શિવ મંદિર ન લખ્યું હોય પરંતુ લાખેશ્વર મહાદેવ મંદિર લખ્યું હોય એ પણ સાચું છે. આ મંદિરને અઢારસો ને ઓગણીસના ભૂકંપ અને બે હજાર એકના ભૂકંપના કારણે ઘણી ક્ષતિ થઈ છે, દેખાય જ છે. છતાં મંદિરનું શિખર, ગર્ભગૃહ અને શિલ્પો હજી પણ આકર્ષણ સ્થિતિમાં છે. તમે જોશો કે આ શિખર છે હજુ પણ એ જ સ્થિતિમાં જોવા મળશે. આગળના ભાગની અંદર બધું તૂટક અવસ્થા, ખંડેર અવસ્થા થઈ ગઈ છે. ગર્ભગૃહ છે એ ગર્ભગૃહ સલામત છે, આ ગર્ભગૃહ છે સલામત છે, પરંતુ જે મંડપ છે આગળનો એ આખો મતલબ કે ભૂકંપની અંદર હલી ગયો છે, તૂટી ગયો છે, દેખાય છે. ઓકે, કેરાના શિવ મંદિરનું બાંધકામ દસમી સદીમાં સોલંકી વંશ દ્વારા કરવામાં આવેલો અંદાજો છે. જે બાંધકામ છે એ ઉપરથી અંદાજો આપણે લગાવી શકીએ. આ મંદિરનું ગર્ભગૃહ ચોરસ આકારનું છે, જેની લંબાઈ આઠ ફૂટ છ ઇંચ છે. આ મંદિરની દિવાલો બે ફૂટ સાત ઇંચ જાડી છે. તેના ગર્ભગૃહની પ્રદક્ષિણા કરવા માટે તેની ફરતે બે ફૂટ છ ઇંચ પહોળો ગલિયારો પણ તમને જોવા મળશે. જો હાલાકી અત્યારે નથી, પરંતુ આની અંદર ગલિયારો પણ હતો. આ ગલિયારો પથ્થરોમાં કોતરેલી બે જાળીઓ, તમે જોવો છો આ જાળીઓ દેખાય છે, આ જાળીઓ એ જાળીઓ પણ મૂકવામાં આવી હતી જેથી પ્રાકૃતિક પ્રકાશ છે એની અંદર જઈ શકે. તો એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીંયા જાળીઓ તમને જોવા મળશે અહીંયા. તો જ્યારે તમે અંદર પ્રદક્ષિણા કરશો શંકર ભગવાનના શિવલિંગની, તો આ રીતે જાળીઓ દ્વારા પ્રકાશ છે, કુદરતી પ્રકાશ છે એ આની અંદર પડશે.